અમદાવાદમાં મોડી રાત્રે લક્ઝરીઓમાં લોકો પોતાના વતનમાં મતદાન કરવા રવાના થઈ ગયા. બાપુનગર પણ અને તેની આસપાસના વિસ્તારોમાં નોકરી ધંધાર્થે સ્થાયી થયેલા લોકો અને કામ ધંધે આવેલા લોકો પણ મતદાન દિવસે પોતાના મત અધિકારનો ઉપયોગ કરવા જઈ રહ્યા છે. પોતાના વતને, પોતાના શહેર કે ગામમાં પોતાનું અને પોતાના પરિવારનો મત આપવા અને અપાવવા લોકોનો જોવા મળ્યો સંકલ્પ.
સાત તારીખના રોજ મતદાન થનાર છે, તે પહેલાં જે લોકો છે તે મતદાન કરવા માટે પોતાના વતનમાં પણ જતા જોવા મળતા હોય છે. તેવામાં અમદાવાદના ઠક્કરનગર અપ્રોચ પાસે જે લક્ઝરી બસો ઉપડતી હોય છે ત્યાંના કયા પ્રકારના દ્રશ્યો છે તે ABP Asmita બતાવવાનો પ્રયાસ કરી રહ્યું છે. સાથે જ લોકોને એ પણ પૂછી રહ્યું છે કે તેમનો આ જે લોકશાહીનું મહાપર્વ છે તેને લઈને શું મત છે, શું મૂડ છે. આપ અત્યારે લક્ઝરીમાં જઈ રહ્યા છો, ક્યાં જઈ રહ્યા છો અને શાના માટે?
બગસરા મતદાન કરવા માટે વતનમાં જઈ રહ્યા છીએ. જે મતદાન કરવું એ અમારી પરમ ફરજ છે અને પરમ હક છે.
ખાસ કરીને જ્યારે એક દિવસની જાહેર રજા મળતી હોય મતદાન માટે બગસરા જઈ રહ્યા છો, કોની કોની સાથે જઈ રહ્યા છો?
પૂરા ફેમિલી સાથે. ટોટલ ચાર મત છે મારા પરિવારની અંદર, તો ચારે ચાર મતદાન થાય એટલા માટે જ આ બસમાં આજે વતનમાં જઈ રહ્યા છીએ.
અન્ય એક ભાઈ છે, તેમને પણ પૂછીશું, શું ઉંમર છે અને શું કહેશો, આવતીકાલે મતદાન થનાર છે?
મારી હજી એક વર્ષ બાકી છે મતદાન દેવા માટે, પણ હું એવું ચાહું કે ફટાફટ આવે ને હું મતદાન દઈ શકું વધારે વધારે, જેથી આ લોકશાહીનો મહાપર્વ હું પણ ઉજવી શકું અને મારા ફેમિલી પણ ઉજવી શકે.
અન્ય લોકો છે તેમની સાથે પણ વાત કરીશું. વડીલ, આપ શું કહેશો, ક્યાંથી આવ્યા છો, ક્યાં જઈ રહ્યા છો અને ખાસ કરીને આવતીકાલે લોકશાહીનું મહાપર્વ છે, આપનું શું માનવું છે?
કાલે મતદાન કરવા જવાનું છે, મતદાન માટે જ જઈએ છીએ અને બધાને મતદાન કરાવીશું.
ક્યાંથી મતદાન આપનું થવાનું છે?
આપણું મારું સ્થળ છે સાપર, બગસરાની બાજુમાં એક ગામ છે ત્યાં.
વડીલ, આપ શું કહેશો, મોડી રાત છે, નીકળ્યા છો, કાલનો કયા પ્રકારનો કાર્યક્રમ હશે આપનો અને જ્યારે મતદાન માટે એક અપીલ કરવામાં આવી ચૂંટણી પંચ તરફથી, આપ કઈ રીતે જોઈ રહ્યા છો અને કાલે મતદાનના મહાપર્વને આપ કઈ રીતે ઉજવશો?
કાલે મતદાન કરવાનું છે અને બને ત્યાં લગી સિત્તેર સિત્તેર પંચોતેર ટકા મતદાન થાય એવું ઈચ્છી છે એમ.
ક્યાં આપનું મતક્ષેત્ર કયું છે અને ક્યાં જઈ રહ્યા છો?
ક્ષેત્ર વિસાવદર તાલુકાનું પીરવડ ગામ, જુનાગઢ જિલ્લો.
અત્યારે જોઈ શકાય છે જે રીતે લોકો મતદાન કરવા જઈ રહ્યા છે. આપનું શું કહેવું છે ભાઈ, આપ ક્યાં જઈ રહ્યા છો અને પરિવારની સાથે પણ છો અત્યારે?
અમે અમારા ગામ જઈ રહ્યા છીએ પરિવાર સાથે મત દેવા.
કયું ગામ અને ક્યાં મત આપશો?
મારું ગામ જૂની અળિયાદ છે, ત્યાં અમારે પ્રાથમિક શાળામાં જ છે મતદાન કેન્દ્ર, એમાં અમે વોટ દેવા જઈએ છીએ.
એટલે અત્યારે જોઈ શકાય છે એક બાજુ જે લોકો છે તે મોડી રાત્રે પણ નીકળ્યા છે, મતદાન જે કરવાનું છે તેના માટે નીકળ્યા છે. અત્યારે વડીલ, આપ શું કહેશો, કાલે લોકશાહીનું મહાપર્વ આપ કઈ રીતે ઉજવશો?
મત આપીને. મત કુકાવાવ.
ક્યાં જવાના મત દેવા?
અન્ય એક વડીલ છે, તેમને પણ પૂછીશું. બા, કાલે મતદાન છે, આપ ક્યાં જઈ રહ્યા છો, કઈ રીતે લોકશાહીનું મહાપર્વ ઉજવશો?
અમે બગસરા જાય છીએ અને ત્યાં અમારે દેવાનું છે.